ડ્રગ્સ મુદ્દે ગરમાઈ છે રાજનીતિ. રાજનીતિ ગરમાઈ. હવે ડ્રગ્સ મુદ્દે અરવિંદ કેજરીવાલના આરોપ પર ભાજપે જોરદાર પલટવાર કર્યો. અરવિંદ કેજરીવાલ ખુદ જેલવાસ ભોગવી ચૂક્યા છે, કહ્યું ભાજપે. કેજરીવાલને નશાને લઈને બોલવાનો મૌલિક અધિકાર નથી, તેવો પણ પલટવાર ભાજપે કર્યો છે. તો ડ્રગ્સ મુદ્દે રાજનીતિ ગરમાઈ. ડ્રગ્સ મુદ્દે અરવિંદ કેજરીવાલે રાજનીતિ શરૂ કરી. કેજરીવાલે ગુજરાતને નશાનું ગઢ ગણાવ્યું ત્યારે ભાજપે પણ જોરદાર પલટવાર કર્યો છે. અરવિંદ કેજરીવાલના આરોપો પર ભાજપે જોરદાર પલટવાર કર્યો. અરવિંદ કેજરીવાલ ખુદ જેલવાસ ભોગવી ચૂક્યા છે. અરવિંદ કેજરીવાલને નશાને લઈને બોલવાનો મૌલિક અધિકાર નથી. તો ભાજપનો આ પલટવાર છે. ડ્રગ્સ મુદ્દે જે રીતે રાજનીતિ ગરમાઈ રહી છે, કેજરીવાલે આ મુદ્દે રાજનીતિની શરૂઆત કરી અને ગુજરાતને નશાનું ગઢ ગણાવ્યું.
एक अखबार की खबर के मुताबिक पिछले कुछ वर्षों में ढाई लाख करोड़ रुपए की ड्रग्स जो है वो गुजरात के अंदर पकड़ी गई है, ढाई लाख करोड़ रुपए की। इससे निष्कर्ष क्या निकलता है कि समुद्र तट के समुद्र के रास्ते मुंद्रा पोर्ट से ड्रग्स देश में एंटर कर रही हैं, रॉ मटेरियल एंटर करता है। गुजरात के अंदर ढेर सारी फैक्ट्रियां लगी हुई हैं और उन फैक्ट्रियों के अंदर उसकी मैन्युफैक्चरिंग होती है, प्रोसेसिंग होती है और वहां से पूरे देश के अंदर बांटी जाती है। पंजाब, उत्तर प्रदेश, हरियाणा, राजस्थान, मध्य प्रदेश, कहीं भी कहीं भी आज नशा पकड़ा जा रहा है, पता चला कहां से आया, गुजरात से आया। पूरे देश को नशे के अंदर झोंका जा रहा है और ये बहुत बड़ा षड्यंत्र चल रहा है। तो प्रश्न तो उठता है, आज गुजरात गढ़ बन गया है नशे का। और मैं गुजरातियों के लिए भी मेरे मन में सहानुभूति है, क्योंकि गुजरात से जो नशा निकल रहा है वो गुजरात के अंदर भी पूरी तरह गुजरात के बच्चे, गुजरात के युवा भी नशे के अंदर धकेले जा रहे हैं। इतने बड़े स्तर के ऊपर नशा क्या बिना सरकारी संरक्षण या बिना सरकारी लापरवाही के हो सकता है? नहीं हो सकता।
તો ડ્રગ્સ મુદ્દે કેજરીવાલના આરોપોને કોંગ્રેસનું સમર્થન. ગુજરાતનો દરિયાકાંઠો ડ્રગ્સનો ગેટવે બન્યો છે, કહ્યું કોંગ્રેસે. ખાનગી ફાર્મા કંપનીમાં ડ્રગ્સ બને છે અને પકડાયું છે. ભાજપના પાપે ગુજરાતમાં ડ્રગ્સની હેરાફેરી થાય છે, આ આરોપો લગાવ્યા છે કોંગ્રેસે.
ગુજરાતના રસ્તે સમગ્ર દેશમાં જઈ રહેલા ડ્રગ્સ બાબતે દિલ્હીના મુખ્યમંત્રીશ્રીએ જે વાત કરી, ગુજરાત ગેટવે બની ગયો છે. એકચ્યુઅલી હકીકતમાં ભાજપાના શાસકોના પાપે ગુજરાતમાં મોટા પાયે ડ્રગ્સની હેરાફેરી થાય છે. નાના નાના લોકોને પકડવાને બદલે મોટા માથાઓ, નાના પકડાય છે તો સારી વસ્તુ છે, પણ મોટા માથાઓ જે માફિયાઓ છે જે કન્ટેનરથી લઈને કરોડો રૂપિયાની ડ્રગ્સની હેરાફેરીમાં મોટા માથા સંડોવાયેલ તેની પણ ધરપકડ થવી જોઈએ. સાથોસાથ કેજરીવાલજી દિલ્હીના મુદ્દે પોતે વિધાનસભામાં બહુ હોય તે રીતે વાત કરે, પણ હકીકતમાં કેજરીવાલજીએ એ કેમ કહેવું છે કે દિલ્હીની અંદર શરાબના ગોટાળા માટેનું એમનું શું હકીકત છે? એક પણ કરોડો રૂપિયાના શરાબનો ખેલ છે.
તો જે રીતે ડ્રગ્સ મુદ્દે રાજનીતિ ગરમાઈ છે, અરવિંદ કેજરીવાલના આરોપો પર ભાજપે પણ જોરદાર પલટવાર કર્યો છે. અરવિંદ કેજરીવાલ ખુદ જેલવાસ ભોગવી ચૂક્યા છે. કેજરીવાલને નશાને લઈને બોલવાનો મૌલિક અધિકાર નથી તેવું કહ્યું છે ભાજપે.
અરવિંદ કેજરીવાલ જે પોતે એકસો સિત્તોતેર દિવસનો જેલવાસ ભોગવીને આવ્યા છે દિલ્હીના સૌથી મોટા શરાબ કૌભાંડની અંદર, અને પોતે શરાબ કૌભાંડની અંદર અત્યારે જામીન ઉપર બહાર છે, એમને તો મહેરબાની કરીને નશા જેવા વસ્તુ પર બોલવાનો કોઈ પણ જાતનો મૌલિક અધિકાર નથી. સંજયસિંહ હોય, મનીષ સિસોદિયા હોય, તાહિર હુસેન દિલ્હીના દંગાની અંદર હોય કે નરેશ બાલિયાન મકોકા કેસની અંદર હોય, આખી આમ આદમી પાર્ટી શરાબ કૌભાંડ હોય, ઈડીની તપાસ હોય કે દિલ્હી દંગા ભડકાવાની હોય, અને આ મહાઠગની જૂઠી અને ફરેબી પાર્ટીએ ક્યાંય પણ કશું બોલવાનો અધિકાર નથી. અને અરવિંદ કેજરીવાલજી, તમારી વાત બિલકુલ સાચી છે. છેલ્લા દસ વર્ષની અંદર મોદી સરકારે જે પણ ડ્રગ્સ વિરોધી કામ કર્યું છે એમાં બે હજાર છસો ને અડસઠ કરોડ કરતાં વધારે ડ્રગ્સ ઝડપાયું છે. એની પહેલાંની ઇન્ડી ગઠબંધનવાળી સરકારની અંદર દસ વર્ષમાં ફક્ત ને સાતસો ને અડસઠ કરોડનું ડ્રગ્સ ઝડપાયું હતું, જેની અંદર આખા દેશની અંદર મુંબઈથી લઈને પંજાબ સુધી ડ્રગ્સનો વેપાર થયો છે અને એની અંદર નશાની અંદર કેટલા યુવાનો ધકેલાયા છે. એ ધકેલાવા છતાં પણ ફક્ત સાતસો ને અડસઠ કરોડનું ડ્રગ્સ, જ્યારે એની કરતાં ખાસ્સી ઘણી સંખ્યામાં અઠ્યાવીસ હજાર આઠસો ને અડસઠ કરોડનું ડ્રગ્સ જે મોદી સરકારમાં પકડાયું છે.